Praise Lord. આજે આપણે પહેલો શમુએલ તેનો બારમો અધ્યાય અને તેની વીસથી બાવીસ કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. આજનો આપણો જે વિષય છે એ વિષય છે નિષ્ફળતાઓ માટે ભવિષ્ય. મનુષ્ય જીવન અલગ અલગ નિષ્ફળતાઓથી, આત્મિક જીવનમાં પીછેહટ અને વગેરે બાબતોથી આપણું મનુષ્ય જીવન એ ભરેલું છે. ઘણી બધી વખત આપણને નિષ્ફળતાઓ સાંપડે છે. અને પહેલો શમુએલ બારમા અધ્યાયમાં આપણે જોઈએ છે કે ઇઝરાયેલીઓએ પોતે શાઉલ તરીકે રાજાની માંગણી કરે છે અને શમુએલ તેઓને કહે છે કે યહોવા તમારા ઈશ્વર તમારા રાજા હતા, તેમ છતાં તેમ છતાં તમે મને કહ્યું એમ નહીં, પણ અમારા પર તો એક રાજા અધિકાર ચલાવે. આ બાબત શમુએલ ઇઝરાયેલને કહે છે. અને બારમો અધ્યાય, પહેલો શમુએલ બારમો અધ્યાય, ઇઝરાયેલની જ્યારે શમુએલ આ બધી બાબતો કહે છે ત્યારે શમુએલ સ્પષ્ટ કહે છે કે તમે પાપ કર્યું છે. અને વીસમી કલમ ઇઝરાયેલીઓ કહે છે કે હા, અમારા બધા પાપમાં અમારી આ ભૂંડાઈનો એ અમે ઉમેરો કર્યો છે, કારણ કે અમે અમારા માટે રાજા માંગ્યો છે. જ્યારે ઇઝરાયેલીઓ ડરી જાય છે, જ્યારે એમને આ વાતની સમજ થાય છે, તે ડરી જાય છે અને સમુએલ પાસેથી બીજા દેશના જેવા રાજાઓની તે માંગણી કરવાનો એ પોતાના પાપનો પસ્તાવો કરે છે. એ આપણે વીસમી કલમમાં જોઈ શકીએ છીએ. અને આપણે જોઈ શકીએ છીએ કે તે લોકો ડરી જાય છે, કારણ કે તે લોકો કહે છે કે ભાઈ અમે તો અમારા બધા પાપમાં આ ભૂંડાઈનો ઉમેરો કર્યો છે. પણ સમુએલ તેને તેમ તે લોકોને કહે છે બીશો નહીં, એ સર્વ ભૂંડું તમે કર્યું છે તો ખરું. સમુએલ આગળ જ્યારે એ લોકો પાપ એ એની કબૂલાત કરે છે, એ લોકો સ્વીકારે છે અને સમુએલ કહે છે કે તમે બીશો નહીં, એ સર્વ ભૂંડું તમે કર્યું છે તો ખરું. એ બાબત આપણે અહીંયા જોઈ શકીએ છીએ. જો જોવા જઈએ તો સમુએલે એવું કહેવું જોઈએ કે એ ભૂંડું તમે કર્યું છે માટે તમે બધા ડરો, બીવો. પણ સમુએલ કહે છે કે બીશો નહીં, એ સર્વ ભૂંડું તમે કર્યું છે તો ખરું. આપણે અહીંયા થોડુંક અજુગતું આપણે અહીંયા જોઈ શકીએ છીએ. અને આપણે અહીંયા જોઈએ છે કે જ્યારે સમુએલ આ પ્રમાણે કહે છે વીસમી કલમમાં, બીશો નહીં, એ સર્વ તમે ભૂંડું કર્યું છે તો ખરું, પણ ફરી યહોવાને અનુસરવાથી આડાઅવળા ફરી ના જતા. અને ત્યારબાદ ત્યારબાદ આપણે એ સુવાર્તા આપણે જોઈ શકીએ છીએ. પહેલો શમુએલ તેનો બારમો અધ્યાય અને તેની બાવીસમી કલમ, યહોવા પોતાના મોટા નામની ખાતર પોતાના લોકને તજી દેશે નહીં, કારણ કે તમને પોતાના ખાસ લોક કરવા એ યહોવાને સારું લાગ્યું છે. પહેલો સમુએલ બારમા અધ્યાયની બાવીસમી કલમમાં આપણે સુવાર્તાનો પાયો જોઈ શકીએ છીએ. ઇઝરાયેલીઓના આટલા બધા પાપ, દુષ્ટતા અને ઈશ્વરની આજ્ઞાથી એ લોકો વિપરીત ચાલે છે અને આટલા બધા દુષ્ટતા અને પાપ હોવા છતાં પણ છતાં પણ શમુએલ કહે છે તમારે ડરવાનું નથી. કેમ? એનું કારણ આપણે પહેલો શમુએલ બારમો અધ્યાય બાવીસમાં જોઈ શકીએ છીએ કે જે એક રીતે સુવાર્તા છે. એ આપણે બાવીસમી કલમમાં આપણે જોઈ શકીએ છીએ, કહે છે કે કેમ કે યહોવા પોતાના મોટા નામની ખાતર પોતાના લોકને તજી દેશે નહીં, કારણ કે તમને પોતાના ખાસ લોક કરવા એ યહોવાને સારું લાગ્યું છે. અહીંયા આપણે સુવાર્તા જોઈ શકીએ છીએ. સમગ્ર માનવજાત એ પાપ અને પાપની અસરોથી ભરપૂર છે, તેમ છતાં પણ ઈશ્વર પોતાના લોકને બચાવવાને માટે પોતાના એકના એક પુત્ર પ્રભુ ઈસુ ખ્રિસ્તને એ વધસ્તંભે એ જડી દે છે. એ બાબત એ આપણે સુવાર્તા જોઈ શકીએ છીએ નવા કરારમાં, અને અહીંયા પણ એનો પાયો આપણે આ બાવીસમી કલમમાં આપણે જોઈ શકીએ છીએ. સુવાર્તાનો પાયો એ ઈશ્વરના પોતાના નામ પ્રત્યેની એ પ્રતિબદ્ધતા છે. એ બાબત આપણે બાવીસમી કલમમાં જોઈ શકીએ છીએ. અને ભલે તમે પાપ કર્યું છે, પણ સમુએલ કહે છે તમે ડરશો નહીં. પ્રભુ પોતાના મહાન નામની ખાતર પોતાના લોકને ત્યાગશે નહીં, છોડી દેશે નહીં, પણ તેમને બચાવશે. અને આ બાબતની મુખ્યત્વે બે અસરો આપણે જોઈ શકીએ છીએ જે આપણા પર થવી જોઈએ. સૌથી પહેલી બાબત નમ્રતા, એ નમ્રતા આપણામાં આવી જોઈએ, અને બીજી બાબત એ આનંદ, એ આ બાબત એ આપણા જીવનમાં આવી જોઈએ. નમ્રતા અને આનંદ, આ બંને બાબતો આ બાવીસમી કલમ ઉપરથી આપણા જીવનોમાં તેની અસર વર્તાવી જોઈએ. નમ્રતા શા માટે? કારણ કે આપણું મૂલ્ય આપણને તારવાને માટે સમર્થ નથી, એ કેપેબલ નથી, માટે આપણામાં એ નમ્રતા આવી જોઈએ, કારણ કે ઈસુના ન્યાયપણા દ્વારા આપણું તારણ થાય છે. અને આનંદ એટલા માટે કે આપણું તારણ ઈશ્વરની પોતાના નામ પ્રત્યેની તેમની જે પ્રતિબદ્ધતા છે, વફાદારી છે, એટલું જ એ નિશ્ચિત એ આપણું તારણ છે, જો આપણે પ્રભુનો વિશ્વાસ કરીએ અને પ્રભુની પાછળ ચાલીએ તો. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.